દર વર્ષે ત્રણ ડિસેમ્બરના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસને દિવ્યાંગ વ્યક્તિઓ દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. આજે અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનું આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર કચ્છના બસો ચાલીસથી વધુ દિવ્યાંગો હાજર રહ્યા હતા અને સમાજમાં દિવ્યાંગ વ્યક્તિઓ પ્રત્યે જાગૃતતા આવે અને દિવ્યાંગ વ્યક્તિઓ પણ સમાજનો અભિન્ન અંગ છે એ ખ્યાલ આવે તે માટે અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓને શુભેચ્છાઓ પાઠવી વિશ્વ વિકલાંગતા દિવસનું મહત્વ સમજાયું હતું. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ અને સેવાકીય કાર્યોમાં અગ્રેસર એવા રાજેશભાઈ પલણ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનો અને દિવ્યાંગ બાળકો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંસ્થાના મેનેજર અરવિંદસિંહ ગોહિલ અને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ જોશી અને અન્ય મહેમાનો દ્વારા આજના કાર્યક્રમના અધ્યક્ષ કેડીસીસી બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવીને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેડીસીસી બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવીએ પ્રસંગોપાત ઉદ્બોધન આપ્યું હતું અને સંસ્થાની કામગીરી બિરદાવી હતી. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સંયોજક અરવિંદભાઈ જોશી હર હંમેશની જેમ દિવ્યાંગોની મદદ માટે અંધજન મંડળ સાથે રહીને દાતાઓ દ્વારા સિલાઈ મશીન તેમજ ટ્રાયસિકલ, વ્હીલચેર જેવી જરૂરિયાત પૂરી કરવાની ખાતરી આપી હતી. તેમના દ્વારા મુંબઈ બેસીને કચ્છના દિવ્યાંગો અને આર્મીના જવાનો માટે ખૂબ સરસ કાર્ય થઈ રહ્યું છે અને પોતે છેલ્લા સત્યાવીસ વર્ષથી આ કાર્ય એક ટપાલીની ભૂમિકા સ્વરૂપે કરતા હોવાનું જણાવ્યું હતું અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આજના દિવસે તેમના પ્રયત્નથી દાતાઓ દ્વારા પંદર સિલાઈ મશીન, પાંચ ટ્રાયસિકલ, છ વ્હીલચેર દિવ્યાંગ ભાઈઓ બહેનોને આપવામાં આવ્યા હતા, જેમાં સાત સિલાઈ મશીનના દાતા કચ્છ વતન પ્રેમી માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી મસ્તક ઓમાન માંડવી, તેમજ પાંચ સિલાઈ મશીનના દાતા કચ્છ વતન પ્રેમી સબકા મંગલ હો બારોઈ મુન્દ્રા મુંબઈ, ત્રણ સિલાઈ મશીનના દાતા કચ્છ વતન પ્રેમી શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકા, ત્રણ ટ્રાયસિકલના દાતા કચ્છ વતન પ્રેમી શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકા, તેમજ બે ટ્રાયસિકલના દાતા શ્રીમતી નિર્મળાબેન વસંતભાઈ રાજગોર ગામ બાગ મુંબઈ, તેમજ છ વ્હીલચેરના દાતા સ્વમાતૃશ્રી મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ થલેશ્વર હસ્તે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર માંડવી તરફથી આપવામાં આવી. આ પ્રસંગે મુંબઈથી ખાસ ઉપસ્થિત લાલજી સાહેબ દ્વારા પ્રસંગોપાત કચ્છી ભાષામાં દિવ્યાંગ વ્યક્તિઓને ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અધ્યક્ષ બંને અરવિંદભાઈને આવા ઉમદા કાર્યો કરવા બદલ શુભેચ્છા પાઠવી હતી. તેમની સાથે ઉપસ્થિત મહેમાનોમાં પબુભાઈ ગઢવી, વિજયાબેન નવીનભાઈ ચંદન, ભરતભાઈ થલેશ્વર અને તેમના ધર્મપત્ની તેમજ મહેન્દ્રભાઈ ગાલા, સલીમભાઈ ચાકી અને નલિયા લોહાણા મહાજનના આગેવાન અને સેવાના ભેખધારી એવા શ્રી હરેશભાઈ આૈયા પણ ઉપસ્થિત રહ્યા હતા. હરેશભાઈ આૈયા દ્વારા અબડાસા તાલુકાના બાર હજારથી વધુ દર્દીઓના ઓપરેશન અંધજન મંડળ કેસીઆરસી સંચાલિત આંખની હોસ્પિટલ ભુજ ખાતે કરાવવામાં આવ્યા છે, જેનું સમગ્ર યશ હરેશભાઈ આૈયાને જાય છે. તદુપરાંત આજનો દિવસ જે દિવ્યાંગો માટે ખૂબ જ મહત્વનો દિવસ છે, આ દિવસે અમુક દિવ્યાંગોએ પણ ભાવુક થઈને પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા હતા અને આ બંને સંસ્થાઓનું અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. વિશ્વ દિવ્યાંગ દિવસનો સમગ્ર કાર્ય હૃદયસ્થ પ્રતાપભાઈ છગનલાલ જોઈસર, જે હાલમાં જ અવસાન પામ્યા છે, જેમના દ્વારા કચ્છમાં અનેક સેવાકીય કાર્યો થયા છે, તેમને સમર્પિત કરવામાં આવ્યો. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.